આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
કેમ છો બધા મજામાં?
એકદમ ફાઇન. અને સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની ફૂડી દોસ્ત અને રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. સુરભીબેન, જુઓ આમ તો હવે એપ્રિલ મહિનામાં તેર તારીખ થઈ ગઈ છે, એટલે ઓલમોસ્ટ બધાની એક્ઝામ જે છે એ કાં તો પૂરી થઈ ગઈ છે અથવા તો પૂર્ણતાના આરે છે.
સાચી વાત છે. વેકેશનનો માહોલ જામી રહ્યો છે હવે તો.
યસ, એટલે આમ કાં તો બધા વિચારતા હશે કે ક્યાંય ફરવા જવાનું હશે તો ટિકિટ બધી બુક થઈ ગઈ હશે, અથવા તો છેવટે જો ક્યાંય જ નહીં જવાના હોય તો નાની અને મામાનું ઘર તો છે જ.
યસ. હા.
<laughs> એટલે હવે આપણા બાળકો પણ બિલકુલ રેડી છે કે ભાઈ ચાલો હવે વેકેશનમાં મૂડમાં છીએ તો ક્યાંક આઉટિંગ માટે જતા રહીએ, અને કાં કોઈ ઘર એવું હશે કે જ્યાં આગળ બાળકો જે છે વેકેશન કરવા આવવાના હશે.
સાચી વાત. આવવાના હશે, સાચી વાત છે.
તો આ વખતે આપણા શ્રોતાઓને આવી વેકેશનની અંદર ઘરમાં બસ આમ જ્યારે એકદમ લાઇટ માહોલ હોય છે ત્યારે બાળકો માટે કોઈ રેસિપી શીખવશો?
ચોક્કસ શીખવશું. આમે જયારે વેકેશન પડે ને એટલે બાળકોને છે ને એક તો બહાર જવાની ઈચ્છા થાય ને કંઈક નવું નવું ખાવાની ઈચ્છા થાય.
જી,
અને ઘરમાં જ હોય એટલે થોડી થોડી વાર ભૂખ લાગે કે હવે કંઈક નવું સરસ બનાવી દો, હવે કંઈક સરસ બનાવી દો. એટલે મમ્મી હોય કે ફઈ હોય કે મામી હોય, એ બધાના ઉપર કંઈક કંઈક નવી વાનગી બનાવવાની જવાબદારી આવી જતી હોય છે.
સાચી વાત છે.
તો આજે આપણે એવી જ એક મસ્ત મજાની વાનગી બનાવીશું અને એ છે નાચોસ વિથ ચીઝ સોસ.
આહા, નાચોસ નામ સાંભળીને જ મન લાગે છે કે બધાના મોંમાં પાણી આવી ગયું હશે. અને જી, તો બાળકોને તો પસંદ આવવાના જ છે.
સાચી વાત છે. હમ અરે યંગસ્ટર્સ, બાળકોને આ તો કેવું છે કે મમ્મીઓ પણ કીટી પાર્ટી કરતા હોય ને તો એમાંય પણ એક સ્ટાર્ટરની જેમ મૂકી શકે છે.
બિલકુલ સાચી વાત છે, આપણને પણ બહુ ભાવતું હોય છે.
હા હા.
જી, તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
જો સૌથી પહેલા તો આપણે નાચોસ તૈયાર કરીશું. નાચોસ એટલે એક ટાઈપની આપણે જેને શક્કરપારા કે પૂરી કે એ ટાઈપનું એક વર્ઝન છે જે તમે બનાવીને રાખી શકો છો. એના માટે આપણે મકાઈનો લોટ અને મેંદો આ બંનેનો ઉપયોગ કરવાનો છે. પીળી મકાઈનો લોટ લેવાનો છે. અડધો કપ પીળી મકાઈનો લોટ અને અડધો કપ મેંદો, બંને સેમ પ્રપોર્શનમાં તમે લઈ શકો છો. હવે તમે જો મેંદો યુઝ ન કરવું હોય તો એના બદલે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. એની સાથે મીઠું એઝ પર ટેસ્ટ, તમે કેટલું બનાવી રહ્યા છો એ પ્રમાણે, હાફ ટીસ્પૂન ઓરેગાનો, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એક ટેબલ સ્પૂન તેલ.
હમ.
ઉપર છાંટવા માટે લાલ મરચું અને સંચળ, એટલે એક સરસ ટેસ્ટ પણ આવશે. એટલે તમે લુખ્ખા પણ ખાશો ને એમનેમ જ કોઈ પણ ડીપ ડીપ વગર કે સોસ વગર ખાશો ને તો પણ બહુ જ ટેસ્ટી લાગશે.
જી. હમ.
તો હવે આપણે એની રીત જોઈ લઈએ. તો સૌથી પહેલા તો કણક માટે આપણે મકાઈનો લોટ અને મેંદો બંને એક બાઉલમાં લઈ લેવાનું છે. એની અંદર મીઠું એડ કરી દેવાનું છે, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરી અને તેલ એડ કરી દેવાનું છે. તેલ એડ કરી અને જરૂર મુજબ પાણી એડ કરી અને કણક તૈયાર કરવાની છે. હવે આની જે કણક તૈયાર કરીએ એ રૂટીનમાં આપણે જે રોટલીની કણક તૈયાર કરતા હોય ને એવી કરવાની છે. બહુ વધારે કડક પણ નહીં અને બહુ વધારે ઢીલી પણ નહીં, એવી રીતની આપણે કણક તૈયાર કરી લઈશું. મોટા ભાગે જનરલી જ્યારે પણ ઘરે નાચોસ બનતા હોય ને ત્યારે એ પ્રોબ્લેમ આવતો હોય છે કે બહાર જેવા નથી બનતા હોતા.
હમ.
તો એના માટેની હું અત્યારે એક ટીપ આપું છું કે હંમેશા આપણે શું કરીએ કે જે કણક તૈયાર થઈ એની મોટી રોટલી વણી એને કટ કરી અને એને તળી લેતા હોઈએ છીએ. એના બદલે શું કરવાનું છે કે જે કણક તૈયાર કરી છે આપણે એની એનામાંથી લુઓ લઈ અને એક મોટી રોટલી તૈયાર કરવાની છે અને એ રોટલીને કાચી પાકી શેકી લેવાની છે. કાચી પાકી શેકી અને પછી તમારે એને ટ્રાયંગલ કટ આપી દેવાના છે.
હમ.
તમે જે પીઝા કટર હોય એનાથી તમે આવી રીતે ટ્રાયંગલ કટ આપી દેશો એટલે એકમાંથી લગભગ આઠેક પીસ તૈયાર થશે અને પછી એ પીસને તમે ફ્રાય કરી લો.
હમ.
એને ફ્રાય કરશો ને એટલે એનું જે ટેક્સચર છે એકદમ બહાર જેવું જ, એટલે કે થોડું ક્રિસ્પી વધારે હોય એવું આવશે.
હમ.
પ્લસ એ ફૂલીને દડા જેવી નહીં થાય. જો તમે એને ડાયરેક્ટ તળશો ને તો તમે ભલે ને પ્રિક કર્યું હશે તો પણ એ ફૂલીને થોડુંક તો ફૂલી જ જશે કે, પણ જો આ રીતે કરેલું હશે તો જે બારે મળે છે ને એવા જ એકદમ નાચોસ ઘરે જ એવા પરફેક્ટ તૈયાર થશે.
હમ. હા હા.
અને ઉપરથી મસાલો છાંટી લેશું, લાલ મરચું અને સંચળ, એ બંનેને મિક્સ કરીને એ છાંટી લેવાનો છે.
હમ.
એટલે બહુ જ સરસ તૈયાર થઈ જશે. બે જણા જો જોડે થઈને કરતા હોઈએ તો એક જણ વણે અને સાથે રોટલી કાચી પાકી શેકાતી જાય અને પછી ફટાફટ બધું તળી લેવાનું, એટલે એકદમ ઈઝીલી તૈયાર થઈ જાય છે.
જી.
અને એકલા પણ કરતા હોય ને તો એક વખત કેવું છે કે રોટલી તૈયાર કરીને તમે મૂકી દીધી હોય ને તો એને કટ કરીને તળતા જરાય વાર નથી લાગતું, તો ફટાફટ ડબ્બો ભરીને નાચોસ તૈયાર થઈ જાય છે.
હમ. હમ.
હવે ચીઝ સોસ બનાવવાનું. ચીઝ સોસ પણ જ્યારે બનાવીએ ત્યારે એવું થાય કે એનો કલર છે કે એનો ટેસ્ટ છે કે એનું ટેક્સચર છે બહાર જેવું નથી મળતું હોતું, તો એના માટે એનું મેઝરમેન્ટ ખૂબ જ અગત્યનું છે. તો જનરલી ચીઝ સોસ બનાવે ત્યારે કેવું ઘણા લોકોને એવું થતું હોય કે ચીઝ ચીઝ લે, એની સાથે એની અંદર દૂધ ને પછી એની અંદર ચપટી ખાંડ ને મીઠું ને એડ કરી અને એને ગરમ કરી લેતા હોય છે.
હમ.
પણ એના બદલે હું આખી એની રીત બતાવું છું તમને કે ચીઝ સોસ બનાવવા માટે આપણે જે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે એમાં છે બે ટેબલ સ્પૂન બટર અથવા ઘી, તમે ઘી પણ લઈ શકો છો.
જી.
બે ટેબલ સ્પૂન મેંદો અથવા ઘઉંનો લોટ. હવે બટર ને મેંદો એના બદલે તમે ઘી અને ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો ને એવો જ ટેક્સચર અને એવો જ ટેસ્ટ તમને મળશે. સાથે હાફ ટીસ્પૂન ઓરેગાનો, બે કપ દૂધ, ત્રણથી ચાર ચીઝના ક્યુબ, હાફ ટીસ્પૂન પેપ્રિકા એટલે કે ચીલી ફ્લેક્સ અને એક ટીસ્પૂન ખાંડ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન મીઠું લઈશું. મીઠું હાફ ટીસ્પૂનથી પણ ઓછું, કારણ કે ચીઝમાં પણ સોલ્ટ હોય છે. હવે એક કઢાઈમાં બટર અથવા ઘી લઈ અને તેમાં મેંદો અથવા ઘઉંનો લોટ છે એને શેકી લેવાનું છે.
હમ.
પણ શેકતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એ જે લોટ કે મેંદો છે એ વધારે ડાર્ક ન થઈ જવો જોઈએ, ખાલી સુગંધ આવે એટલું જ શેકાવા દેવાનું છે.
હમ.
હવે આનું એક પરફેક્ટ મેઝરમેન્ટ એવું છે કે તમે જેટલા પ્રમાણમાં મેંદો અને બટર લીધા હોય, એટલે કે બે બે ટેબલ સ્પૂન અથવા તો એક એક ટેબલ સ્પૂન, એટલા પ્રમાણમાં તમારે દૂધ લેવાનું છે. એટલે જો એક ટેબલ સ્પૂન ઘી અને એક ટેબલ સ્પૂન મેંદો લીધો હોય તો એની સામે એક ટેબલ સ્પૂન દૂધ લેવાનું છે.
હમ.
આવી રીતે તમે મેઝરમેન્ટ લેવાનું છે. હવે મેંદો શેકાઈ જાય એટલે એની અંદર દૂધ ઉમેરવાનું છે. હવે દૂધમાં પણ તમે પૂરેપૂરું દૂધ પણ લઈ શકો છો અને દૂધ અને પાણી બંને હાફ હાફ પણ લઈ શકો છો, તો પણ એનો સ્વાદ સરસ મળે છે. અને પછી સતત દૂધ એડ કરીએ ને એટલે સતત હલાવતા રહેવાનું છે. અને દૂધ એકદમ ઠંડુ ન હોવું જોઈએ, ફ્રીજમાંથી કાઢેલું ન હોવું જોઈએ, રૂમ ટેમ્પરેચર પર હોય એવું લેવાનું છે.
હમ.
અને પછી એને સતત હલાવતા રહેવાનું છે જેથી કરીને લમ્સ ન થઈ જાય. નહીં તો જો દૂધ ઠંડુ હશે અને આ આ ઘી અને લોટ ગરમ હશે તો તરત જ લમ્સ પડી જશે, ગઠ્ઠા પડી જશે.
હમ.
અને મિક્સ કરતા રહેવાનું છે એટલે મિશ્રણ ધીમે ધીમે ઘટ્ટ થવા લાગશે. એટલે ઘટ્ટ થવા લાગે એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. અને એની અંદર ઓરેગાનો, પેપ્રિકા, ખાંડ, મીઠું અને ચીઝ ઉમેરી અને હલાવી લેવાનું છે. સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને મિશ્રણ ગરમ હોય ને ત્યારે જ એની અંદર ચીઝ ઉમેરવાનું છે, એટલે ધીમે ધીમે ચીઝ પણ સરસ મેલ્ટ થઈ જશે. અને મિક્સ કરી લેશો એટલે એકદમ સરસ ચીઝ સોસ બાર જેવો જ તૈયાર થઈ જશે. હવે ઘણા લોકોને યલો કલરનો ચીઝ સોસ જોઈતો હોય છે, કે એમ બહારનો ઘણી વખત અમુક રેસ્ટોરન્ટમાં યલો કલર હોય છે, તો એક પિંચ ઓફ હળદર તમે એડ કરી શકો છો. પણ હળદર એડ કરતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બહુ જ ઓછી લેવાની છે. જો વધારે લેશો ને તો એનો કલર બહુ જ ખરાબ થઈ જશે. અથવા તો જો પેપ્રિકા હશે તો પેપ્રિકાનો કલર થોડોક ચડશે, એટલે કે લાલ જે પાંદડી મરચું આપણે ચીલી ફ્લેક્સ જે લેતા હોય છે એનો કલર પણ થોડોક પીળાશ પડતો આવશે. તો એ રીતે સરસ ચીઝ સોસ તૈયાર થઈ ગયો છે. તો હવે આ નાચોસ સાથે તમે એમનેમ પણ ચીઝ સોસ સર્વ કરી શકો છો, અથવા નાચોસને એક પ્લેટમાં મૂકી એના ઉપર તમે ચીઝ સોસ થોડું છાંટી દો અને બીજા વેજીટેબલ્સ એટલે કે કલર્ડ કેપ્સિકમ છે, એની સાથે ટમેટોઝ છે, પછી ઓલિવ્સ છે, હેલેપિનોઝ છે, એમ કરીને બધું જ તમે એમ સલાડ બધું મૂકી અને પછી પણ લોડેડ નાચોસ પણ સર્વ કરી શકો છો, તો પણ બહુ જ સરસ લાગે છે.
બસ આમ સાંભળતા સાંભળતા જ મોંમાં પાણી આવી ગયું છે અને એમ થાય છે કે ઝડપથી આ તમે જે રીતે નાચોઝ શીખવ્યા છે એ નાચોઝ આપણા ઘરે બનાવીએ અને વેકેશનને એકદમ જ યાદગાર બનાવીએ.
ચોક્કસ ચોક્કસ.
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલા સરસ મજાના ટેસ્ટી નાચોઝ આપણને શીખવ્યા છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આપણા આજના જે ગેસ્ટ છે એ છે સેલિબ્રિટી શેફ રૂપલ ભીમજીયાણી. કેમ છો રૂપલ મેમ?
બસ ફાઇન.
રૂપલ મેમ, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much, તમે અમને સુરભીની સોડમમાં એક રેસીપી બતાવવાનો મોકો આપ્યો.
જી, તો રૂપલ મેમ, અત્યારે આપ જ્યારે અહીં કાર્યક્રમમાં આવ્યા છો તો આપણા જે લિસનર્સ છે એમના માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે આપણે બધા માટે એક હેલ્ધી રેસીપી બી લાવ્યા છે, પ્લસ અત્યારે ગરમીની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે તો આપણે એવું ડ્રિંક આપણે આપવાના છે આજે કે જે કિડ્સ લોકોને બી એક સમરનો ટાઈમ છે તો એ લોકો બી કંઈ ટાઈમ પાસ હોય તો કંઈક કંઈક ફૂડની ક્રેવિંગ કરતા હોય છે, તો એ રીતે બી આપણે આપીએ.
હમ
અને સેકન્ડ કે સમર છે તો આપણે કિચનમાં બહુ ટાઈમ કન્ઝ્યુમ નથી કરવો, તો આપણે એ રીતે બી વ્યુઅર્સને આપીએ કે હેલ્ધી બી હોય, ન્યુટ્રિશન સાથે બી હોય અને કિડ્સને બી એક થોડુંક એમ લાગે કે નહીં, હું પોતે બી આ વસ્તુ કરી શકીશ અને ફૂલ ફીલ તમે કરી શકશો આ ડ્રિંક સાથે.
જી બિલકુલ. આમે અત્યારે વેકેશનનું પીરિયડ હવે શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે આપણે જોઈએ કે કિડ્સ જ્યારે ઘરમાં રહેતા હોય છે ત્યારે મમ્મી માટે આ એક બહુ ચેલેન્જિંગ તો હોય છે કે એવરી ટાઈમ એવરી ડે એ લોકો કશું કંઈક નવું કોઈ ઈચ્છતા હોય છે ખાવાની પીવાની વસ્તુઓ.
યસ, હા,
તો ચાલો આજે આપણે આવી જ કોઈક સરસ મજાનું એમને શીખવી દઈએ.
સાચી વાત. હાજી, આજે આપણે રિફ્રેશિંગ ડ્રિંકમાં સિન્ડ્રેલા જ્યુસની રેસીપી શીખશું.
જી. અરે વાહ.
એટલે પહેલાં તો નામ સાંભળતા જ છોકરાઓને એમ થશે કે આજે મમ્મા શું બનાવવાની છે.
હમ
અને સેકન્ડ કે આપણે કિડ્સ લોકોને વેકેશનનો ટાઈમ છે તો એને બેસાડવાના નથી, આપણે એને હેલ્પ માટે સાથે લેવાના છે, બરાબર?
બિલકુલ.
અને આપણે ઇઝીલી જે આપણા ઘરમાં રૂટીનમાં મળી જાય એવી જ વસ્તુથી બનાવશું અને ક્વિક અને ઇઝી બની જશે. તો આજે આપણે સિન્ડ્રેલા જ્યુસ બનાવવાની રેસીપી સ્ટાર્ટ કરીએ.
ઓકે, તો આ સિન્ડ્રેલા જ્યુસ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ઇન હા, આપણે એમાં ઇન્ગ્રીડિયન્ટ્સમાં અત્યારે વોટરમેલન, સમર છે તો વોટરમેલન ખૂબ જ સરસ અને સારા પ્રમાણમાં આવે છે.
હમ
તો આપણે પહેલાં તો વોટરમેલન લેશું, વોટરમેલન ફર્સ્ટ લેવાનું છે,
જી.
જેના ન્યુટ્રિશન વેલ્યુ બી બહુ જ સરસ છે. એમાં નાઇન્ટી પર્સન્ટ વોટર કન્ટેન્ટ હોય છે, એટલે આપણને ડિહાઇડ્રેશન માટે અને આપણા હેલ્થ બેનિફિટ બી બહુ જ સરસ છે.
તો વોટરમેલન આપણે સમરમાં ખાવા જ જોઈએ, એ એન્ટીઓક્સિડન્ટ બી છે.
બિલકુલ સાચી વાત. હમ
એટલે ફર્સ્ટ આપણે વોટરમેલન લેશું. પછી સેકન્ડ કે આપણે એમાં દાડમ લેશું. જે દાડમ છે એના બી ઘણા હેલ્થ બેનિફિટ છે, જે આપણને કેન્સર છે, અસ્થમા છે, ડાયાબિટીસ છે, એ બધામાં ખૂબ પ્રિવેન્ટ કરે છે. એટલે સેકન્ડ આપણે એ લેશું. થર્ડ, આપણે એપલને સ્કીન સાથે જ લેવાની છે. એપલનું તો આપણે સાંભળેલું જ છે કે આપણે એપલ એક દિવસમાં એક ખાઈએ તો આપણે ડૉક્ટર પાસે કદી જવું નથી પડતું, અને એમાં બી આપણે સ્કીન સાથે લેવાનું છે એટલે આપણે ન્યુટ્રિશન એના વધી જશે, રાઈટ?
હમ
અને ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે આ ત્રણ ફ્રૂટ આવશે, એપલ છે, વોટરમેલન છે અને પોમગ્રેનેટ છે. બ્લેક સોલ્ટ આવશે. આપણે ગરમીની સિઝન છે તો આપણે રોઝ સિરપ લેશું, જે ઠંડક બી આપે છે, આપણને ફ્લેવરફુલ બી થશે અને શુગરનું એડિશન આપણે કરવું નથી પડતું.
હમ
પછી લીંબુ લેશું, લીંબુથી આપણને ડાયજેશન બી સારું થશે અને એક ફિલિંગ સારી આવશે. અને બસ પછી આપણે એમાં મિન્ટ લીવ્સ અને તકમરિયા લેશું. તકમરિયાથી બી આપણું બોડી એકદમ, જે સમર સિઝનમાં જે ગરમીનું વધારે પ્રમાણ હોય છે તો એમની આપણને ઠંડક આપે છે, બરાબર?
હમ
અને આપણે વોટરમેલનનું પ્રપોર્શન આપણે એક બાઉલ લેશું, અડધો બાઉલ દાડમ લેશું અને હાફ એપલ લેશું, સ્કીન સાથે લેવાનું છે.
હમ જી. ઓકે.
હા, અને પછી એક બ્લેન્ડર જાર લેવાનો છે. એમાં સૌથી પહેલાં છોકરાઓને આપણે વોટરમેલનના સીડ્સ કાઢવા બેસાડી દેવાના છે, કારણ કે એ બી ફ્રી હશે એટલે એને બી એમ લાગશે કે નવું ડ્રિંક બને છે, ચલો હું બી મમ્માની કંઈ હેલ્પ કરું.
હમ જી.
એટલે વોટરમેલનના સીડ્સ પહેલાં કાઢી લેવાના છે, પોમોગ્રેનેટના બી દાણા કાઢી લેવાના છે અને એક મિક્સર ગ્રાઇન્ડર લેવાનું છે. એમાં આ પોમોગ્રેનેટ, વોટરમેલન અને એપલ એ ત્રણને મિક્સ કરવાના છે. એની સાથે જ આપણે રોઝ સિરપ નાખશું ટુ ટેબલ સ્પૂન, પછી એક ટીસ્પૂન જેટલું એમાં બ્લેક પેપર નાખશું, એની સાથે આપણે વન ટેબલ સ્પૂન લીંબુ જ્યુસ નાખશું. આ બધું મિક્સ કરી લેવાનું છે અને આપણે ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરી અને એને ગરણીથી ગાળી લેવાનું છે. અને પછી આપણે એક એકદમ ટોલ ગ્લાસ લેવાનો છે, એમાં નીચે આપણે બરફનો ક્રશ રાખવાનો છે, એટલે આપણે જ્યારે ગોલા ખાતા હોય એવી ફિલિંગ આવશે. એટલે બરફનો આપણે ભૂક્કો કરી નાખવાનો છે અને પ્રેઝન્ટેશનમાં સૌથી પહેલાં આપણે બરફનો ભૂક્કો નાખવાનો છે. એની અંદર વોટરમેલન જ્યુસનું જે આપણે રેડી કરેલું છે એને પોર કરશું, એની ઉપર ફુદીનાના પત્તા મૂકશું, એની ઉપર આપણે તકમરિયા જે પલાળેલા છે એને એક ચમચ નાખશું અને ચોપ કરેલા ઝીણા ઝીણા વોટરમેલન છે, દાડમ છે અને એપલ છે, એ બધાથી ઉપર સર્વ કરશું અને એકદમ ચિલ્ડ આપણે કિડ્સ લોકોને, ફેમિલી લોકોને પ્રેઝન્ટ કરશું.
બહુ જ સરસ મજાનો આ હેલ્ધી ડ્રિંક છે, સમર ડ્રિંક છે, એન્ડ I am sure કે જ્યારે એને આવી રીતે સર્વ કરવામાં આવશે તો કિડ્સ તો એને ફટાફટ પી જવાના છે.
યસ.
એન્ડ રૂપલ મેમ, જનરલી એવી એક કમ્પ્લેન હોય છે મમ્મીઓની કે અત્યારના બચ્ચા છે એ ફ્રૂટ્સ ખાવાના બહુ આળસુ હોય છે, એ લોકોને ખાવું નથી ગમતું.
અને હા
તો જ્યારે જ્યારે તમે એકદમ હેલ્ધી ડ્રિંક શીખવ્યું છે કે એક સીપની અંદર જ એ આખું ફિનિશ કરી જશે.
હા યસ, એક સીપમાં એ પી બી જશે અને એના ન્યુટ્રિશન આખા બોડીના જે છે એમાં એને ન્યુટ્રિશન વેલ્યુ બી બધી જ મળી જશે, કારણ કે સમર સિઝનમાં આમ બી આપણને અમુક જે વેજીટેબલ્સ છે જે નથી મળતા, ફ્રૂટમાં બી જેટલી વિન્ટરમાં મજા આવે છે એટલી મજા નથી આવતી, તો આ બધું આપણે થોડું થોડું લેશું ને તો એનાથી આપણું બોડી બી એકદમ જે કહે ને કે ડિહાઇડ્રેશન છે કે આપણા બોડીને પેલું પાણીનું પ્રપોર્શન વધારે હશે તો આપણું બોડી ડિટોક્સ બી થશે, પછી બધા ડિસીઝથી બી આપણને ફાઇટ કરવાનું એક બધા આપણા ન્યુટ્રિશન એની સાથે મળી શકશે.
હમ યસ, તો આજના કાર્યક્રમમાં આટલો સરસ મજાનો હેલ્ધી જ્યુસ આપે શીખવ્યો છે અને યસ, નામ સાંભળીને તો બચ્ચાઓને એમ થશે કે વાવ, આજે કંઈક સ્પેશિયલ છે.
<laughs> યસ,
જી, તો રૂપલ મેમ, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે એટલી સરસ મજાનો હેલ્ધી સમર ડ્રિંક આપે જે શીખવ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
thank you so much.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ સરસ મજાના કિડ્સ સ્પેશિયલ આ એપિસોડમાં નાચોઝ વિથ ચીઝ સોસ આપણને શીખવ્યો છે અને સાથે સાથે આજના ગેસ્ટ શેફ રૂપલ ભીમજીયાણીએ એકદમ મસ્ત મજાનું હેલ્ધી સમર ડ્રિંક આપણને શીખવ્યું છે. આઈ એમ શ્યોર કે આ બંને રેસિપી આપના ઘરે બધાને ચોક્કસથી ભાવશે. તો રાહ શાની જોવો છો? ફટાફટથી આ બંને રેસિપી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરો. અને હા, રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhi ni Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોક્સી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.